તો હેલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આવી ગયા છીએ રામદેવ પીરના મંદિરે. અને આ છે અમારા ગામનું બહુ મસ્ત મોટું મંદિર છે રામદેવ બાબાનું. તો રામદેવ પીરની જે કંઈ બોલી દેજો. અને આ છે અમારા ગામનું લોકેશન. અહીંયા છે બહુ મસ્ત મંદિર છે અને અહીંયાથી બહુ મસ્ત વ્યૂ મળે છે. બહુ મસ્ત લોકેશન લાગે છે અહીંયાથી. અને આ દેખાય સામે એ મારું ગામ છે અને સામે એક પણ એક મંદિર છે મસ્તનું, સ્વામિનારાયણ ભગવાનનું. અને આ છે રામદેવ બાબાનો નેજો. આ છે મારું વૈલું. અને અમે બંને આજે વીડિયો બનાવવા માટે આવી ગયા છીએ. અને આ છે રામદેવ બાબાનો ઘોડો. અહીંયા આજે મંદિર લોક છે. અમે આવ્યા હતા અહીંયા દર્શન કરવા માટે, પણ બહારથી દર્શન કર્યા છે. અને અહીંયા છે રામદેવ બાબાનું, આ અહીંયા બહુ મોટું ભજન ને સંતવાણીનો પ્રોગ્રામ થાય છે. અહીંયા બધું સામાન પડ્યું છે. અને આ છે રામદેવ બાબાનો નેજો. જય બાબારી લખી દેજો. અને આ છે ગામનું લોકેશન. આ છે ભાલો રામદેવ પીરનો. હાય એમ કીધે, આમ કરી દેજે, આમ કરી દેજે ભાઈ. અરે કરને, આમ કરી દે, હાય એમ કરી દે, હાય એમ કરી દે, હાય એમ કરી દે, આમ કરી દે. હમ હમ શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મારો ફર્સ્ટ બ્લોગ વિડીયો છે. અને અમે બાપ દીકરો બંને અહીંયા વીડિયો બનાવવા માટે આવી ગયા છીએ. તો આજથી બ્લોગિંગનું કામ ચાલુ કરી દીધું છે. આજથી વીડિયો બનાવવાનું ચાલુ કામ કરી દીધું છે. તો તમે સપોર્ટ કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરી દેજો. તો જય બાબારી.